તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારા મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવ્યા હતા ખેતર અને થોડીક પ્રોગ્રામની વાત ચાલુ હતી, તો અમે પ્રોગ્રામ ચાલુ રાખવાનો હોય. તો ચલો બતાવીએ કે આજે પ્રોગ્રામ શેનો બનાવવાનો છે. તો જો અહીં ખેતર આવ્યા હતા અને આ જીગાના ખેતર પ્રોગ્રામની થોડીક વાતચીત ચાલુ હતી અને પ્રોગ્રામ સાહેબ એવો ભારી છે ને, વાત જ મૂકી, 50,000 ઉપરની વાત છે. તો મિત્રો, અહીંયા એક બાઇક પડ્યા બે. તો જો આ બે વંકાના બાઇક પડ્યા છે અને આ ચિયો પેટ્રોલ ચોરી જાય તો ખબર પડે એમ નહીં. એમ નહીં. અને આ જુઓ માતાજીનું મંદિર, પેલા બ્લોકમાં બતાવી હતું અને અત્યારે પાછા જોઈ લો. અને આ લીમડા છે, તો અહીંયા છાયા આવી ગયા છે વિડીયો બનાવવા. અને આપણે આજે પ્રોગ્રામની થોડીક શરૂઆત કરી હતી અને તમે મેગીનો પ્રોગ્રામ તમે બતાવી દો. તો મિત્રો જુઓ, અહીંયા ખેતર આવ્યા હતા આ રહ્યું. તો જુઓ આ બે બંકા હે ને, કામ ચાલુ છે પ્રોગ્રામનું. તો શાનો પ્રોગ્રામ કરાય એને પૂછી લઈએ. હેલા ભાયા, શાનો પ્રોગ્રામ હે?
મેગી, મેગી.
અને કેટલું લાયા?
ત્રણ લાયા, એમાં એક તો ખાઈ ગયા, બે વધુ.
તો જુઓ મિત્રો, અહીંયા પ્રોગ્રામ ચાલુ છે.
અને ભાઈ, તમે ઓલું મંદિર છે ને કીધું તું?
હવે તો મેં તો માતાજીનું કીધું.
માતાજીને ને ગોગા મહારાજ. ગોગા મહારાજનું ભયા.
એવું હે?
હોવે.
એમ કે છે ભાઈ, મને નહીં ખબર. તો જો આ કારીગર હે, આવડે ને કિરણ?
તો શું લેવા આવ્યા છો?
ને ના આવડતું. જો આ મેગીનું પ્રોગ્રામ કરવાનું ચાલુ છે.
એને પેલે બધું જ નહીં થતું.
તો મિત્રો, અત્યારે મેગી બની ગઈ છે અને અમે બને હરી?
બનાવી રહી હજુ તો. હોવે.
એવું હે? અને જો મિત્રો, ત્યાં સુધી બદામ ખાવી હોય તો આવી જાઓ. અહીં જો બદામ આવે લોદે લોદા. અને હવે મેગી બનાવવા ખાવાની શરૂઆત કરવાની છે, પણ થોડોક વાર લાગશે, પણ આવશે મજા. આમ તો કિરણ તો હબીડીને પાણી રેડી દીધું હોય અને
ઠંડા પાન, ઠંડા પાન.
ઠંડા પાન સાંખલો મારો, પણ આ હટ પાણી બારો, નકે પછી હે ને મેગી ખાધા કરે છે.
અબુ, વાણ ધોરો, તારો વારો.
ના ભાઈ, વાણું નહીં, તું તાર ધોવા પડશે.
તારે ધોવાનો.
ના. પૈસા તો બધા મેં આલ્યા મેગી ને, 50,000 નો ખર્ચો મારો હે.
હા, તો લાલન દાદા બતાડો વિડીયો.
હે?
વિડીયો બતાડો લાલન દાદા.
ના, નકરું ખાઈ ખાઈ.